તો આવી કાળઝાળ ગરમીમાં પણ સ્માર્ટ સિટી અમદાવાદમાં લોકોને અશુદ્ધ પાણી, દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. અમદાવાદના દાની લીમડામાં અશુદ્ધ પાણી જે છે, દૂષિત પાણી આવી રહ્યું છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાળઝાળ ગરમીમાં લોકોને હજુ પણ પીવાનું અશુદ્ધ પાણી, દૂષિત પાણી, દુર્ગંધયુક્ત પાણી મળી રહ્યું છે. દાણી લીમડાની અંબાલાલ પાર્ક સોસાયટીનું પાણી પીવા લાયક જ નથી. પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સોસાયટીના કેટલાક રહીશોની તબિયત પણ આ દૂષિત પાણીને કારણે બગડી છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ફેલાઈ રહી છે. આવી કાળઝાળ ગરમીમાં અને સાથે સ્માર્ટ સિટી અમદાવાદમાં પણ હજુ પણ લોકોને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. દાણી લીમડામાં અંબાલાલ પાર્ક સોસાયટીનું પાણી જે છે તે દૂષિત પાણી લોકોને વિતરણ કરવામાં આવી રહ્યું છે. પીવાનું પાણી દૂષિત આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સોસાયટીના કેટલાક રહીશોની આ દૂષિત પાણીને કારણે તબિયત પણ લથડી છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં હજુ પણ લોકોને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. દાની લીમડામાં પ્રદૂષિત પાણી આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે લાઈન પર. ચિંતનજી, સ્માર્ટ સિટી અમદાવાદમાં દાની લીમડામાં અંબાલાલ પાર્ક સોસાયટીમાં હજુ પણ રહીશોને દૂષિત પાણી પીવાનો વારો આવ્યો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી બહાર આપને જણાવી દઉં કે અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં આવેલી અંબાલાલ પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસથી જે પાણી જે છે તે દૂષિત અને ગંદુ આવી રહ્યું હોવાની ફરિયાદો સામે આવી રહી છે. જેના પગલે આપ જોઈ શકો છો કે જે પ્રમાણે અત્યારે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેમાં દૂષિત પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. એટલે લોકોને ત્યાં સ્થાનિક લોકોને જે પીવાનું પાણી જે છે તે દૂષિત મળી રહ્યું છે, જેના કારણે ચોક્કસથી કહી શકાય કે પાણી જગ્યાએ જે રોગચાળો છે તે પણ ફાટી નીકળ્યો છે અને કેટલાક સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાથે તેઓ ઝાડા ઉલટી જેવા બનાવો પણ ત્યાં બન્યા છે અને લોકો હાલ બીમાર પડ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. એક બાજુ જ્યાં મેગા સિટીમાં વિકાસ તો ચારે તરફ જોવા મળી રહ્યો છે, પરંતુ લોકો હજી પણ પાયાગત સુવિધાઓથી વંચિત હોવાનું આ જે દાણી લીમડામાં જે વિસ્તારમાં જે બનાવ બન્યો છે તેના પરથી ચોક્કસથી કહી શકાય કે અમદાવાદમાં ભલે સ્માર્ટ સિટી છે તેમ છતાં પણ પાયાગત સુવિધાઓથી લોકો વંચિત છે, કારણ કે હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. અમદાવાદમાં 43થી 44 ડિગ્રીનું તાપમાન પહોંચી ગયું છે, તેમ છતાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ લોકોને પીવાનું પાણી જે છે તે દૂષિત મળી રહ્યું છે. તેનાથી ચોક્કસથી કહી શકાય કે સ્થાનિક લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. સાથે જ કહી શકાય કે તંત્ર દ્વારા પણ આ મામલે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને લોકોને ચોખ્ખું પાણી, પીવાલાયક પાણી પૂરું પાડવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
ચિંતનજી, ચોક્કસથી કહી શકાય કે હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 44થી 45 ડિગ્રી જેટલું તાપમાન છેલ્લા 2-3 દિવસથી પહોંચી રહ્યું છે અને આ વચ્ચે દાની લીમડાના અંબાલાલ પાર્ક સોસાયટીના રહીશો આવું દૂષિત પાણી પીવા મજબૂર થયા છે. ત્યારે કેટલા દિવસથી આ સમસ્યા છે અહીંની સોસાયટીમાં?
જી, ચોક્કસથી બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા સ્થાનિક લોકોનો જયારે સંપર્ક કરવામાં ત્યાંથી જાણવા મળ્યું છે કે 3 થી 4 દિવસથી તેઓ હાલ જે આ પાણી જે છે દૂષિત આવી રહ્યું હોવાની ફરિયાદો કરી રહ્યા છે. જોકે તેમ છતાં તંત્ર દ્વારા, સ્થાનિક તંત્ર તેમજ કોર્પોરેટર દ્વારા પણ આ અંગે કોઈ નોંધ લેવામાં આવી નથી. કહી શકાય કે હાલ જયારે અમદાવાદમાં 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે ત્યારે ઉનાળામાં કાળઝાળ ગરમીમાં લોકોને પીવાનું પાણી જે છે તે નથી મળી રહ્યું અને દૂષિત મળી રહ્યું છે, જેના કારણે રોગચાળો તેમજ ઝાડા ઉલટી જેવા અન્ય જે કેસો જે છે તે પણ ત્યાં નોંધાયા છે અને ત્યાં ફરિયાદો ઉઠી રહી છે કે ઝડપથી તંત્ર દ્વારા અને સ્થાનિક કોર્પોરેટર દ્વારા આ અંગે નોંધ લેવામાં આવે અને તેમને જે પીવા લાયક પાણી જે છે તે પૂરું પાડવામાં આવે.
જી, તો આ દૂષિત પાણી પીવાથી કેટલાક રહીશોની તબિયત પણ લથડી છે. આ દૂષિત પાણી પીવાને કારણે જે રીતે વાત કરીએ તો હાલ ગરમીમાં તો ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે અને અહીંના રહીશો આ દૂષિત પાણી પી રહ્યા છે. આવું પાણી વિતરણ કરવામાં આવતા અહીંના રહીશોની પણ તબિયત બગડી છે.
જી, ચોક્કસથી કહી શકાય કે ત્યાંના 3 થી 4 લોકો જે છે ત્યાં સ્થાનિક લોકો, તેમની તબિયત બગડી છે, તેમને ઝાડા ઉલટી જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે અને જેના કારણે તેમને પ્રાથમિક સારવાર પણ લેવી પડી છે. કહી શકાય કે અમદાવાદમાં આ પહેલા પણ દૂષિત પાણીની સમસ્યાઓ વારંવાર ઉદ્ભવતી રહી છે, ત્યારે તંત્ર દ્વારા એક બાજુ જ્યાં સ્માર્ટ સિટી અમદાવાદની વાતો અને બણગા ફૂંકવામાં આવે છે, વિકાસની વાતો કરવામાં આવે છે, ત્યારે જે પાયાગત જોઈએ સુવિધા જે જોઈએ તે પણ હાલ પૂરી પાડવામાં નથી આવી રહી. તેનાથી ચોક્કસ કહી શકાય કે આ સ્માર્ટ સિટીનો વિકાસ નથી તેવું ચોક્કસથી કહી શકાય.
જી ચિંતનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદ જેવી સ્માર્ટ સિટીમાં પણ હજુ પણ લોકોને શુદ્ધ પાણી નથી મળી રહ્યું. આ દ્રશ્યો છે દાની લીમડાના અંબાલાલ પાર્ક સોસાયટીના, જ્યાં રહીશો જે છે તે દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક દિવસથી રહીશોને આવું દૂષિત પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે અહીંના રહીશોની તબિયત પણ ખરાબ થઈ છે, તબિયત પણ બગડી છે.